દસ દસ
આજ નતા આવ્યા
સુડતાલીસ પચાસ
એ રામજીભાઈ સાતાભાઈ
દીપાન પૂછી જાઓ પછી. અરે દીપા સુડતાલીસ કે દીપા હાલ બડા છેતાલીસ
હાલો બાપા હાલો.
પિસ્તાળીસ હવે તો સાચે બે હજાર સેતાલીસ બે હજાર પચાસ સેતાલીસ પચાસમાં દીપા સાઠ હજાર પંચાવન સુડતાલીસ બે હજાર બત્રીસ બત્રીસ સુડતાલીસ તેત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ હરી હરી
પાકા હાલો પિસ્તાલીસ. દીપાનો માલ છે ને નબળો ન હોય. બા ભાઈ ના બે હરી હરી
હાલો સુડતાલીસ
ગોપાલ વાળો ભાઈ
સેતાલીસ થયા સેતાલીસ થયા હાલો બાપા હાલો.
ઓગણ પચાસ ઉપર નહીં પડી. ઓલી મોમાઈમાં લગભગ વેસાણી તો સામે ઢગલો રહ્યો.
બે હજાર બધા સુડતાલીસ ત્રીસ સુડતાલીસ થયા બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન હજાર પંચ્યાસી
શૂટિંગ ઉતારવું ને.
અરે મારે શું કરવું છે ભાવ છે હા ભાઈ,
પંચાસી એંસી સુડતાલીસ એંસી સુડતાલીસ દીપા છેતાલીસ પિસ્તાલીસ
કોણ બાદલા લખાવજો ઓલા મજૂર વાટે ઉભા ત્યાં કેટલી રાઈડ
જો જો તારે હાથે તું બોલ છેતાલીસ બે હજાર બે હજાર બધા હજાર સુડતાલીસ બે સુડતાલીસ થયા. તું અહીંયા એને એટલે બોલ તું બોલ સુડતાલીસ થયા અહીં છે તારે સુડતાલીસમાં સુડતાલીસ બાબુલાલ ત્રીસ બાબા ત્રીસ
ન્યા પણ ન્યા આપી દો ને, કોણ ના પાડે? તમે મને વારે વારે પૂછવા આવો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
એ તો મને ખબર છે એસી છે. અડતાલીસ અડતાલીસ હાલે અડતાલીસ દીપાના છે ને?
હલો, સારું છે.
હા, દીપાના છે અડતાલીસ. બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ બે હજાર છેતાલીસ પચાસ બાવન એક બે સાઠ ત્રણ સિત્તેર પંચાસી એંસી એંસી થયા એકાશી એના જ છે બ્યાસી થયા બ્યાસી.
હા, હાલો, સારું છે.
ક્યાં છે?
હા હા ઓગણપચાસ સાઠ છે ને એકાવન બાવન અઠાવન ઓગણપચાસ બધું આંકડું છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર અઢાર ઓગણપચાસ અઢાર.
કમલા કાકા એ તો લખે એ કમલા ચાર હજાર નવસો અઢાર.
આ ભાવ સુનિલ, બે બે શું કે માંડવીનો ઉજેર સારો થતો આવે?
હા. ઉજર તો હારા થતા હોય, પણ આજે શેઠ ભૂંડણે બહુ ખોદ નાખી માંડવી.
આ ઝટકા મશીન આવી ગયું છે, અત્યારે ગોડાઉનમાં પડ્યું છે. આજે ફિટિંગ કરી દઈએ કમ્પ્લીટ. ચાલો, એટલે
તમે તો ટ્રેક્ટર હાંકવા હોય જાવ, ઝટકા મશીન કોણ લઈ આવ્યું?
ઝટકા મશીન, ઓમ ઝટકા મશીન મગાવ્યું તો આપણે ફોન ઉપર અને ઘરે આવીને ખેડૂતને ઓલ ઓવર ગુજરાતમાં ઘરે પોગાડી દઈએ ઝટકા મશીન.
હા. વાહ, આ તો બહુ સારું કહેવાય તો.
સમજો સુનિલ, આપણું ઝટકા મશીન આવી ગયું છે.
હા, તમે વાયર તો બાંધો, હું તમે વાયર લઈ આવ્યા?
વાયર આ ઝટકા મશીન ભેગો દસ કિલો ફ્રી આવ્યો છે અને ઘટે ને તો મને કેજે, હું લઈ આવી દઈશ, બરાબર?
હા, તો હવે તો શેઠ મારે બે ટાઈમ જ જવાનું ને, સવારે ને સાંજે ચાલુ બંધ કરવા?
ના ના, ઈ ઓટોમેટિક છે. આમ જો, આ રહ્યું ને, આ બાર કલાકમાં દબાવી દે ને એટલે રોજ સાંજે ચાલુ થઈ જાય ને સવારે એકલું એકલું બંધ થઈ જાય.
હા હા
જો આખો દિવસ ચાલુ રાખવો હોય ચોવીસે કલાક, તો આને ચોવીસ કલાકમાં દબાવી દે એટલે ચાલુ રહી જાય.
હા
અને કઈ કોઈ આવી ગયું હોય, વાયર તૂટી ગયું હોય, કઈ ભૂંડનું કૂતરું કોઈ અથડાણું હોય ને તો સાયરન વાગશે.
હા
આમાં વાજંત્ર વાળું છે, તારે ખેતરમાં હવે જવાનો ધક્કો નથી.
હા.
ખેડૂત મિત્રો, તમે પણ આ જ રીતે તમારે વાડીએ બેસી અને ફોન કરી અને ઝટકા મશીન મંગાવી શકો છો. અને આની ખાસિયત એ છે કે મશીનમાં તમને બે વર્ષની વોરંટી આપશે. આ બેટરી આવે છે એમાં એક વર્ષની વોરંટી આવશે અને આ પેનલમાં છે એ વીસ વર્ષની વોરંટી આપશે. અને આ છે સો થી દોઢસો વીઘા માટેનું અને આ નાના ખેડૂતો માટે મશીન છે જે ચાલીસ થી પચાસ વીઘા. અને ખેડૂત મિત્રો, સાથે અત્યારે ઓમ ઝટકા મશીને જોરદાર સ્કીમ રાખેલી છે, જેમાં દસ કિલો સાથે વાયર આવે છે અને સો ગરેડી નંગ આવે છે. અને જે ટાટાનો વાયર છે ને, વાયરમાં તમને પાંચ વર્ષનો કાટ ના લાગે એની પણ ગેરંટી આપવામાં આવે છે. તો તમે પણ ઝટકા મશીન લેવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર ઓમ ઝટકા મશીનના નંબર આપેલા છે, એમાં આજે તમે કોન્ટેક્ટ કરી શકો.